ધાન્ય સ્વામી બાપા સેંજળધામ ખાતે સાધુ સમાજના 21મો સમૂહ લગ્ન સમારંભ યોજાયો. પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા. સાવરકુંડલાના સેંજળધામ ખાતે શ્રી ધાન્ય સ્વામી બાપા દ્વારા આયોજિત 21મો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સાધુ સમાજના 39 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને બહોળી સંખ્યામાં સાધુ સમાજ તેમજ અન્ય સમાજ હાજર રહી ધામધૂમથી સમૂહ લગ્ન કરવામાં આવ્યા. પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુએ નવયુગલોને સંબોધિત કરી આશીર્વાદ આપ્યા અને કરિયાવર આપી દીકરીઓની ભાવભેર સભેર વિદાય કરાઈ હતી. રિપોર્ટર વિક્રમ ગોહિલ, Shashwat Gujarat news, Jesar.
શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ. પૂજ્ય ધ્યાન સ્વામી બાપાની સમાધિના આશીર્વાદથી સેંજળ ધામે પ્રતિવર્ષ પાટોત્સવ નિમિત્તે સાધુ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્ન યોજાતા હોય છે. એવી રીતે આ વર્ષે પણ આ મંગલ પ્રસંગ સેંજળ દાદાની નિશ્રામાં થઈ રહ્યો છે. સૌપ્રથમ તો 39 નવદંપતિ અને બંને પક્ષના સૌ વડીલો, આપ સૌનું સ્વાગત છે. પ્રતિવર્ષ અમારે નૈરોબી આફ્રિકાથી રમાબેન જસાણી અને એમનો સમગ્ર પરિવાર, એમના તરફથી સેંજળમાં દાદાની આ સેવા થતી હોય છે. એમના પ્રતિનિધિ તરીકે ભાઈ આશીષ, કૃષ્ણા અને એ છોકરાઓ આવ્યા છે. એ રમાબેન જસાણી પરિવાર ઉપર સેંજળ ધ્યાન સ્વામી બાપાની કૃપા છે જ, વિશેષ કૃપા ઉતરે એવી દાદાની સમાધિએ મારી પ્રાર્થના.